આપણે પ્રકરણ નંબર આઠ ની વાત કરવાના છે. પ્રકરણ નંબર આઠ છે વનસ્પતિમાં પ્રજનન. વનસ્પતિમાં પ્રજનન. તો વનસ્પતિની અંદર આપણે ધોરણ છ ની અંદર વનસ્પતિના લક્ષણોનો અભ્યાસ કરી ગયા હતા કે વનસ્પતિના લક્ષણો કયા કયા છે. તો વળી પાછા આપણે એક વખત ફરીથી અહીંયા આપણે વનસ્પતિના લક્ષણોની ચર્ચા કરી લઈએ. તો સૌથી પહેલી આપણે વાત કરીએ તો અહીંયા હું લખું છું વનસ્પતિના લક્ષણો. વનસ્પતિ સજીવ છે તો એને સજીવના લક્ષણો પણ કહી શકાય કે સજીવના લક્ષણો. એટલે કે સજીવ જે છે, આ સજીવોની અંદર વનસ્પતિ અને પ્રાણીઓ, વનસ્પતિ અને પ્રાણીઓ આ બંનેનો સમાવેશ થતો હોય છે. પણ અહીંયા જે વનસ્પતિના લક્ષણોની આપણે વાત કરીએ તો સાથે સાથે આપણે સજીવના પણ લક્ષણોનો અભ્યાસ કરી લઈએ કે સજીવના લક્ષણો કયા કયા છે. તો સજીવના લક્ષણોની અંદર પહેલો મુદ્દો લઈએ તો કહી શકાય કે તે શ્વસન કરે છે. તે શ્વસન કરે છે એટલે કે શ્વાસોશ્વાસની ક્રિયા કરે છે. તે ખોરાક લે છે એટલે કે ખોરાકનો ઉપયોગ કરે છે. તે વૃદ્ધિ અને વિકાસ પામે છે. વૃદ્ધિ અને વિકાસ પામે છે એટલે કે સજીવ જે છે તે વૃદ્ધિ અને વિકાસ પામે છે. તે ઉત્સર્જન કરે છે. ઉત્સર્જનનો અર્થ થાય કે પોતાના શરીરનો વધારાનો કચરો બહાર કાઢવો. ઉત્સર્જનનો અર્થ થાય પોતાના શરીરનો વધારાનો કચરો બહાર કાઢવો. પછી નોંધીએ કે તે હલનચલન કરે છે. હલનચલનનો અર્થ થાય પોતાની જગ્યા ઉપર, હલનચલનનો અર્થ થાય પોતાની જગ્યા ઉપર હલવું, બરાબર? એના પછી આગળ નોંધીએ તો લખી શકીએ કે પ્રચલન કરે છે. તે પ્રચલન કરે છે. પ્રચલનનો અર્થ થાય એક જગ્યાએથી બીજી જગ્યાએ જવું. એટલે વનસ્પતિ જે છે એ એક જગ્યાએથી બીજી જગ્યાએ જઈ શકે છે. અને છેલ્લું નોંધીએ કે તે પ્રજનન કરે છે.
તે પ્રજનન કરે છે. પ્રજનનનો અર્થ થાય કે પોતાના જેવો નવો સજીવ ઉત્પન્ન કરવાની ક્રિયા, પોતાના જેવો નવો સજીવ ઉત્પન્ન કરવાની ક્રિયા જેને પ્રજનન કહેવામાં આવે. તો અહીંયા આપણે પ્રજનનની થોડી માહિતી મેળવીએ. તો સૌથી પહેલી આપણે પ્રજનનની વ્યાખ્યા લખીએ છીએ. તો પ્રજનનની વ્યાખ્યાને જો આપણે જોઈએ તો આપણે દર્શાવી શકીએ કે પ્રજનન કોને કહેવામાં આવે. તો પ્રજનન માટે એવું કહી શકાય કે પિતૃમાંથી પિતૃમાંથી નવા સજીવો ઉત્પન્ન થવાની નવા સજીવો ઉત્પન્ન થવાની ક્રિયાને ઉત્પન્ન થવાની ક્રિયાને પ્રજનન કહે છે. આ તમારા ધોરણ સાત પ્રમાણેની વ્યાખ્યા છે. અથવા તમે એવી વ્યાખ્યા પણ લખી શકો, તમે એવી પણ લખી શકો કે પોતાના જેવો પોતાના જેવો નવો સજીવ ઉત્પન્ન કરવાની ક્રિયાને ઉત્પન્ન કરવાની ક્રિયાને પ્રજનન કહે છે. એટલે કે કોઈ પણ સજીવ છે, કોઈ પણ સજીવ પોતાનો વંશ અને વૃદ્ધિ ટકાવી રાખવા માટે, એટલે કે પોતાની જાતિનું અસ્તિત્વ ટકાવી રાખવા માટે પ્રજનનની ક્રિયા કરે છે. કોઈ પણ સજીવ પોતાના જાતિનું અસ્તિત્વ ટકાવી રાખવા માટે પ્રજનનની ક્રિયા કરે છે. તો વનસ્પતિ પણ સજીવ છે. તો આ પ્રકરણની અંદર ધોરણ સાતમાં તમારે વનસ્પતિમાં પ્રજનનનો અભ્યાસ કરવાનો થાય છે. તો વનસ્પતિ પણ છે એ પોતાની જાતિનું અસ્તિત્વ ટકાવી રાખવા માટે પ્રજનન કરે છે. તો આ જે પ્રજનનની ક્રિયા છે, આ પ્રજનનની ક્રિયાના બે પ્રકાર છે. તો વનસ્પતિમાં, તો અહીંયા આપણે નોંધીએ કે વનસ્પતિમાં પ્રજનનના પ્રકાર. તો વનસ્પતિની અંદર પ્રજનનના બે પ્રકાર છે. એક છે અલિંગી પ્રજનન અને બીજું છે લિંગી પ્રજનન. એક છે અલિંગી પ્રજનન અને બીજું છે લિંગી પ્રજનન. તો અલિંગી પ્રજનનમાં એવું કહી શકાય કે અલિંગી પ્રજનનમાં અલિંગી પ્રજનનમાં નવો છોડ બીજમાંથી મેળવવામાં આવતો નથી, જ્યારે લિંગી પ્રજનનમાં લિંગી પ્રજનનમાં નવો છોડ બીજમાંથી મેળવવામાં આવે છે, બીજમાંથી મેળવવામાં આવે છે. હવે અહીંયા આપણે એટલું વસ્તુ નોંધી કે અહીંયા અલિંગી પ્રજનનમાં નવો છોડ એ બીજમાંથી મેળવવામાં આવતો નથી અને લિંગી પ્રજનનમાં નવો છોડ એ બીજમાંથી મેળવવામાં આવે છે. તો એનો અર્થ એવો થાય કે અલિંગી પ્રજનનની અંદર બીજ વગર નવા છોડનો વિકાસ થાય છે, બીજ વગર નવા છોડનો વિકાસ થાય છે. તો અહીંયા આપણે અલિંગી પ્રજનન જે છે, તો અલિંગી પ્રજનનની અંદરની કેટલીક રીતો છે. તો અલિંગી પ્રજનનમાં જે આપણે રીતો છે કે અલિંગી પ્રજનનની રીતોની વાત કરીએ તો અહીંયા લખું છું અલિંગી પ્રજનનની વિવિધ પદ્ધતિઓ. અલિંગી પ્રજનનની વિવિધ પદ્ધતિઓ એટલે કે વનસ્પતિની અંદર અલિંગી પ્રજનન કેવી રીતે થાય, તો એની પહેલી પદ્ધતિ છે કલમ કરવી. આ બધાનો આપણે વિગતવાર અભ્યાસ કરીએ. બીજી પદ્ધતિ છે કલિકા વડે વાનસ્પતિક પ્રજનન, એટલે વાનસ્પતિક પ્રજનન. ત્રીજી પદ્ધતિ છે કલિકા સર્જન, કલિકા સર્જન. ચોથી પદ્ધતિ છે અવખંડન અને પાંચમી પદ્ધતિ છે બીજાણુ સર્જન. તો વનસ્પતિની અંદર જે અલિંગી પ્રજનન થાય છે, તો અલિંગી પ્રજનનની અંદર પાંચ પ્રકારની પદ્ધતિઓ કાર્ય કરે છે, જેમ કે કલમ કરવી, વાનસ્પતિક પ્રજનન, કલિકા સર્જન, અવખંડન અને બીજાણુ સર્જન. બરાબર? આ બધી જ પ્રક્રિયાનો આપણે વિગતવાર અહીંયા અભ્યાસ કરવાના છીએ. હવે આપણે નેક્સ્ટ વાત કરવાની છે અલિંગી પ્રજનનની વિવિધ પદ્ધતિઓનો વિગતવાર અભ્યાસ. તો અલિંગી પ્રજનનની અલિંગી પ્રજનનની વિવિધ પદ્ધતિઓ.
અલિંગી પ્રજનનની વિવિધ પદ્ધતિઓ. તો આ અલિંગી પ્રજનનની જો આપણે વિવિધ પદ્ધતિઓની વાત કરીએ તો અલિંગી પ્રજનનની અંદર તો પહેલી પદ્ધતિ કઈ હતી? તો કલમ કરવી. પહેલી પદ્ધતિ કઈ હતી? તો કલમ કરવી. હવે એના વિશે આપણે પહેલા સમજીએ કે કલમ કરવી એટલે શું? તો કલમ કરવી, તમે ગુલાબનો છોડ જોયેલો છે બધાએ. આ ગુલાબના છોડ ઉપર કોઈ ફળ, કોઈ બીજ હોતું નથી, એટલે એની અંદર અલિંગી પ્રજનન પદ્ધતિનો ઉપયોગ થાય છે. ગુલાબ હોય, ચંપો હોય, તો એની ડાળી જે છે એ ડાળીને ગાંઠ પાસેથી કાપી અને એ ડાળીને જમીનની અંદર રોપવામાં આવે તો એમાંથી નવા ગુલાબના છોડનું નિર્માણ થાય છે. તો આ પદ્ધતિની અંદર કોઈ પણ બીજનો ઉપયોગ થતો નથી, પણ વનસ્પતિનો જે ભાગ છે એ વનસ્પતિના ભાગની, એટલે કે પ્રકાંડ પાસે જે ગાંઠવાળો ભાગ છે એ ગાંઠવાળા ભાગથી એ ડાળીને કાપી અને જમીનની અંદર રોપવામાં આવે છે અને આ પદ્ધતિ દ્વારા નવો છોડ ઉત્પન્ન થાય છે. તો આ પ્રક્રિયાને કલમ કરવાની પ્રક્રિયા કહેવામાં આવે છે. ચલો, એના વિશે અહીંયા આપણે નોંધ લખીએ કે ગુલાબ કે ચંપાની ડાળીને, ગુલાબ કે ચંપાની ડાળીને ગાંઠથી કાપીને ગાંઠથી કાપીને આ ટુકડાને જમીનમાં આ ટુકડાને જમીનમાં રોપવામાં આવે તેમાંથી આવે છે. તેમાંથી તેનો છોડ વિકાસ પામે છે. તેનો છોડ વિકાસ પામે છે. ઉપયોગમાં લીધેલ ટુકડાને ઉપયોગમાં લીધેલ ટુકડાને કલમ કહેવામાં આવે છે. કલમ કહે છે અને આ રીતને કલમ કરવી કહે છે. આ રીતને કલમ કરવી કહે છે. ગુલાબ, ચંપો, મહેંદી વગેરેની કલમ કરીને વગેરેની કરીને છોડ ઉત્પન્ન કરી શકાય છે. છોડ ઉત્પન્ન કરી શકાય છે. અને વાનસ્પતિક પ્રજનનની આને વાનસ્પતિક પ્રજનનની કૃત્રિમ પદ્ધતિ કહે છે. અહીંયા આપણે નોંધ્યું કે ગુલાબ છે કે ચંપો છે, તો ચંપાની ડાળીને ગાંઠથી કાપી અને આ ટુકડાને જમીનની અંદર રોપવામાં આવે અને એમાંથી નવો છોડ ઉત્પન્ન થાય છે. આ પ્રક્રિયાને કલમ કહેવામાં આવે અને આ જે રીત છે એને કલમ કરવી કહેવામાં આવે. ગુલાબ, ચંપો, મહેંદી વગેરેના છોડ છે એ કલમ પદ્ધતિ દ્વારા ઉગાડવામાં આવે છે. ચલો, બીજા નંબરની આપણે વાત કરીએ વાનસ્પતિક પ્રજનન. તો વાનસ્પતિક પ્રજનનનો અર્થ એવો થાય કે વનસ્પતિના ભાગો દ્વારા થતું પ્રજનન. તો વનસ્પતિના ભાગો દ્વારા થતું પ્રજનન એટલે એને કહેવામાં આવે વાનસ્પતિક પ્રજનન. તો વનસ્પતિના ભાગો કયા? તો મૂળ, પ્રકાંડ, પર્ણ, પુષ્પ અને ફળ. તો ફળ દ્વારા પ્રજનન થાય તો એને લિંગી પ્રજનન કહેવાય. ફળ ક્યાંથી આવે? તો પુષ્પમાંથી આવે. તો પુષ્પ પણ લિંગી પ્રજનન કરે. પણ વનસ્પતિના મૂળ, પ્રકાંડ અને પર્ણ જે છે તે અલિંગી પ્રજનન કરે છે. તો વનસ્પતિના મૂળની અંદર વાત કરીએ તો મૂળ અને શક્કરિયા, મૂળા અને શક્કરિયા, આ મૂળા અને શક્કરિયાનો કેટલોક ભાગ કાપી અને જો જમીનની અંદર દાટવામાં આવે, એટલે કે એને ઉગાડવામાં આવે, તો એમાંથી નવા છોડનો વિકાસ થાય છે. તમે બટાકું જોયું છે બધાએ? આ બટાકું એ પ્રકાંડ છે. બટાકાની ઉપર આંખ જેવો ભાગ જોવા મળે. બટાકાના એવા ટુકડા કરો કે જેની અંદર દરેક આંખ જેવો એક ભાગ આવે અને એ ટુકડાને જો જમીનની અંદર રોપવામાં આવે તો એની અંદરથી નવા બટાકાના છોડ ઉગે છે.
તમે પાનકુટી જોઈ છે, પર્ણની કિનારી ઉપર જોવા મળતી બીજું નાનું પર્ણ જેને પાનકુટી કહેવામાં આવે, એ જો જમીન ઉપર ખરે તો એમાંથી પણ નવા છોડનો વિકાસ થાય છે. એટલે કે વનસ્પતિના મૂળ, પ્રકાંડ અને પર્ણ દ્વારા જે પ્રજનન થાય એમાંથી નવો છોડ ઉત્પન્ન થાય તો એને વાનસ્પતિક પ્રજનન કહેવામાં આવે છે. જેમ કે લખીએ કે મૂળ, પ્રકાંડ અને પર્ણ પરની મૂળ, પ્રકાંડ અને પર્ણ પરની કલિકાને રોપીને કલિકાને રોપીને તેમાંથી નવો છોડ ઉત્પન્ન કરી શકાય છે. તેમાંથી નવો છોડ ઉત્પન્ન કરી શકાય છે. અથવા તમારે વ્યાખ્યા આપવી હોય તો એવી પણ આપી શકો છો કે વનસ્પતિના મૂળ, પ્રકાંડ અને પર્ણ દ્વારા થતા પ્રજનનને વાનસ્પતિક પ્રજનન કહે છે. એટલે કે વનસ્પતિના એવા ભાગો, એટલે કે મૂળ, પ્રકાંડ અને પર્ણ દ્વારા જે પ્રજનન થાય તેને વાનસ્પતિક પ્રજનન પણ કહેવામાં આવે છે. હવે મૂળ દ્વારા પ્રજનન, મૂળ દ્વારા પ્રજનન શેમાં થાય? તો મૂળ દ્વારા વાનસ્પતિક પ્રજનન. તો મૂળ દ્વારા પ્રજનન શેમાં થશે? તો શક્કરિયા, ગાજર અને ડહાલિયા. શક્કરિયા, ગાજર અને ડહાલિયા આ એવી વનસ્પતિઓ છે કે જેની અંદર મૂળ દ્વારા પ્રજનન થાય છે. બીજું આપણે જોઈએ તો પ્રકાંડ દ્વારા પ્રકાંડ દ્વારા પ્રજનન. તો પ્રકાંડ દ્વારા કયા કયા વાનસ્પતિક ભાગોની અંદર પ્રજનન થાય? તો બટાટા, આદુ, બટાટા, આદુ, હળદર, અને સુરણ. તો પ્રકાંડ દ્વારા પ્રજનન થતું હોય એવી વનસ્પતિઓ છે બટાટા, આદુ, હળદર અને સુરણ. અને પર્ણ દ્વારા પ્રજનન થાય કે પર્ણ દ્વારા વાનસ્પતિક પ્રજનન. તો પર્ણ દ્વારા વાનસ્પતિક પ્રજનન થતું હોય તો એની અંદર છે પાનફૂટી. પાનફૂટી. આ પાનફૂટી જે છે તો એ પર્ણની કિનારી ઉપર આ રીતનું પર્ણ હોય અને આ જે પર્ણની કિનારી હોય ત્યાં બીજું નાનું પર્ણ ઉગેલું જોવા મળે. તો એ જ્યારે ખરી અને જમીન ઉપર પડે અને એમાંથી જે નવા છોડનો વિકાસ થાય તો એ પર્ણફૂટી જેવું જ હોય. પણ આ વાનસ્પતિક પ્રજનન જેની અંદર થતું હોય, આ વાનસ્પતિક પ્રજનનની અંદર એવું કહેવામાં આવે કે જે નવો છોડ ઉગે છે તે અદ્દલ પિતૃ જેવો હોય છે, કારણ કે એમાંથી જ ઉગેલો છે. તો વાનસ્પતિક પ્રજનન માટે એવું કહી શકાય કે વાનસ્પતિક પ્રજનનમાં નવો છોડ અદ્દલ પિતૃ જેવો જ હોય છે. એટલે કે જેવો છોડ હોય, લીમડાનો છોડ હોય તો લીમડો જ ઉગે, ગુલાબ હોય તો ગુલાબ જ ઉગે. આ એની અંદર જોવા મળે.